સુરત સિવિલ હોસ્પિટલના કોવિડ બિલ્ડિંગની ઘટના મહિલા અપઘાત કરવા માટે સાતમા માળે બાંધકામના વાસ પર પડી ગઈ સુરત સિવિલ હોસ્પિટલમાં કોવિડ બિલ્ડિંગમાં બાળકને જન્મ આપ્યા બાદ બેટીમાં રખાયો હતો ત્રીસ વર્ષીય માતા આઘાતમાં આપઘાત કરવા બાંધકામના વાસ પર પહોંચે કોવિડ બિલ્ડિંગમાં લિફ્ટના કામને લઈને વાસ બાંધવામાં આવ્યા હતા ઘટના અંગે જાણ થતાં મજુરા ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ ફાયર ઓફિસર અભિષેક ગઢવી સહિતનાથે રેસ્ક્યુ કરી મહિલાને પહેલા સમજાવી હતી જોકે તે સમજી રહી ન હતી બાંધકામના વાસ હોવાથી મહિલા સુધી પહોંચતા તેમ ભાગી જેથી ફાયરના જવાનોએ ચારે તરફ ઘેરી લીધી હતી અને પહેલા માળ સુધી લાવ્યા હતા ત્યારબાદ મહિલાને રેસ્ક્યુ કરી સહી સલામત બહાર લાવવામાં આવ્યા હતા મહિલાના રેસ્ક્યુ બાદ સિવિલ હોસ્પિટલના સિક્યોરિટીને સોંપી દીધી હતી મિલાને તેના પરિવારને સોંપી દીધી હતી મહિલાનો રેસ્ક્યુ કરી લેવામાં આવતા પરિવાર સહિત તમામ લોકોએ રાહતનો સ્વાદ લીધો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે